સોશિયલ મીડિયાના માધ્યમથી પરિણીત મહિલાઓને પ્રેમજાળમાં ફસાવી, લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરનાર અને બાદમાં તરછોડી દેનાર એક શખ્સ વિરુદ્ધ sarthana police સ્ટેશનમાં દુષ્કર્મ અને છેતરપિંડીનો ગંભીર ગુનો નોંધાયો છે. પોલીસે આ મામલે આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પરિણીત મહિલા સાથે મિત્રતા કેળવી હતી. મિત્રતા કેળવ્યા બાદ લાલજીએ મહિલાને વિશ્વાસમાં લેવા માટે ખોટું જણાવ્યું હતું કે તેની પત્ની બીમાર છે અને થોડા સમયમાં મૃત્યુ પામશે, ત્યારબાદ તે પીડિત મહિલા સાથે લગ્ન કરશે. લગ્નની લાલચ આપીને અજય કાનાણીએ 3 વર્ષ દરમિયાન પીડિત પરિણીતાને સુરત તેમજ ગોવાની અલગ અલગ હોટલોમાં લઈ જઈને તેની સાથે અવારનવાર શારીરિક સંબંધો બાંધ્યા હતા. શારીરિક સંબંધો બાંધ્યા બાદ અજયે મહિલાને કહ્યું કે જો તે તેના પતિને છૂટાછેડા આપશે તો જ તે તેની સાથે લગ્ન કરશે. અજયના વિશ્વાસમાં આવીને પીડિતાએ પોતાના પતિને છૂટાછેડા આપી દીધા હતા. છૂટાછેડા બાદ અજય ઉર્ફે લાલજી કાનાણીએ પરિણીતાને એક વર્ષ સુધી પોતાની સાથે લિવ-ઇનમાં રાખી હતી. જો કે આ સમયગાળા બાદ તેણે પીડિતા સાથે લગ્ન કરવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. આરોપી અજય ઉર્ફે લાલજી કાનાણીની છેતરપિંડી માત્ર શારીરિક શોષણ સુધી સીમિત નહોતી. તેણે પીડિત પરિણીતાના ડોક્યુમેન્ટ્સ મેળવીને તેના નામે જીએસટી નંબર મેળવ્યો હતો અને ઓનલાઈન વેપારનો ધંધો પણ શરૂ કર્યો હતો. અજય કાનાણી બ્રાન્ડેડ કંપનીના બ્લૂટૂથ અને બડ્સના ડુપ્લિકેશનના ગેરકાયદેસર વ્યવસાય સાથે જોડાયેલો હતો. આ નકલી પ્રોડક્ટ્સ તે પરિણીતાના ઓનલાઈન એકાઉન્ટમાંથી વેચતો હતો, જેથી કાયદાકીય મુશ્કેલી આવે તો પીડિતા ફસાઈ જાય. લગ્નની લાલચ આપી શારીરિક શોષણ અને ત્યારબાદ છેતરપિંડીનો ભોગ બનનાર પરિણીતાએ અંતે સમગ્ર મામલે sarthana police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે sarthana પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી લાલજી ઉર્ફે અજય કાનાણીની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.